જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં ડ્રાઈવરની ભરતી વિશે. તો ગુજરાત હાઈકોર્ટમાં ડ્રાઈવરની જે ભરતી આવી છે તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, વેબસાઇટ આપેલી છે scojas.gujarat.government.in તથા www.gujarathighcourt.nic.in. જાહેરાત ક્રમાંક નંબર તમે અહીં જોઈ શકો છો. મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાં ડ્રાઈવરની ભરતી, તો અંદાજિત અગત્યની તારીખો, આ માટે તમામ ઉમેદવારો ઇન્ફોર્મેશન બુલેટિન જોવાનું રહેશે. ઓનલાઈન અરજી ઉપરાંત ભરતીની પ્રક્રિયાને સંબંધિત તમામ પ્રકારની માહિતી, ઉમેદવારો માટેની સૂચનાઓ, પરીક્ષાનો કાર્યક્રમ, કોલ લેટર, નોટિસ, પરિણામ, પરીક્ષા યાદી વગેરે માટે ઉમેદવારે હાઈકોર્ટ ખાતે ફોન ન કરતા ઉપર દર્શાવેલ વેબસાઇટ પર સમયાંતરે જોતો રહેવાનું. હવે ગુજરાત હાઈકોર્ટમાં ડ્રાઈવરની સીધી ભરતીથી કુલ 34 જગ્યાઓ છે, જેમાં 19,900થી 63,200 પગાર રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. હવે વાત કરીશું સંખ્યાની કેટેગરી વાઇઝ, જેમાં જનરલ 12 છે, એસસી 1 છે, એસટી 6 છે, એસઈબીસી 11 છે, ઈડબ્લ્યુએસ 4 છે. એ પ્રમાણે મહિલાઓની કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. એક્સ સર્વિસ માટે 3 જગ્યાઓ છે. સંખ્યામાં ફેરફાર કરવાનો અધિકાર ગુજરાત હાઈકોર્ટને રહેશે. ડ્રાઈવરની ફરજ કામગીરીનો પ્રકાર જોતા ફિઝિકલી ડિસેબલ્ડ, ડિફરન્ટલી એબલ્ડ ઉમેદવારો અરજી કરી શકશે નહીં. અનામત, તો અનામત જે તે કેટેગરી વાઇઝ રિઝર્વ કેટેગરીને વયમર્યાદામાં છૂટછાટ મળશે. યોગ્યતા, તો જરૂરી લાયકાત શું છે કે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારે સરકાર માન્ય શાળામાંથી ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલો હોવી જોઈએ. ઉમેદવારનો આંખો દ્રષ્ટિ જોવાની ક્ષમતા સ્પષ્ટ હોવી જોઈએ. ઉમેદવારે રંગ અંધત્વની ખામી ન હોવી જોઈએ. ઉમેદવાર પાસે લાઇટ મોટર વ્હીકલ એલએમવી ચલાવવા અંગેનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોવું જોઈએ. વાહનની મરામત અને મિકેનિઝમ અંગેની આવડત ઉમેદવારને અગ્રતા આપવામાં આવશે. પ્રાદેશિક પરિવહન અધિકારી, મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર તથા અન્ય અધિકારીની નિરીક્ષણ હેઠળ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ લેવામાં આવશે. અનુભવ, તો ઉમેદવાર પ્રતિષ્ઠિત સંસ્થા કંપનીમાં ઓછામાં ઓછા 5 વર્ષનો ડ્રાઇવિંગ અનુભવ હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીશું. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ન્યૂનતમ 19, આ સોરી મિત્રો, 18 વર્ષથી ઓછી ન હોવું જોઈએ, મહત્તમ 35 વર્ષથી વધુ ન હોવું જોઈએ. વયમર્યાદામાં છૂટછાટ તો જે પ્રમાણે અહીં તમે જોઈ શકો છો, સામાન્ય માટે નથી. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 5 વર્ષ છે, મહિલા માટે 5 વર્ષ છે. માજી સૈનિક માટે લશ્કરમાં બજાવેલ સેવાના ઉપરાંત 3 વર્ષ.
જિલ્લા ન્યાયાલય અથવા અન્ય હાઈકોર્ટના કર્મચારીઓને ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મળશે. પરીક્ષા ફીની વાત કરીશું તો પરીક્ષા ફી 1000 પ્લસ બેન્કિંગ ચાર્જ છે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક માટે 500 રૂપિયા plus banking charge. Fee online ભરવાની રહેશે. પરીક્ષા કઈ ટાઈપની હશે? તો હેતુલક્ષી પ્રકારની હશે. 100 માર્ક્સ હશે અને 90 મિનિટ હશે. ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ 100 ગુણ હશે. હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષામાં કુલ 100 પ્રશ્ન હશે ને 100 ગુણ રહેશે. પ્રશ્નપત્ર ગુજરાતી ભાષામાં રહેશે. દરેક ખોટા ઉત્તર દીઠ અથવા તો એકથી વધારે પસંદ કરવા બદલ 0.33 નકારાત્મક ગુણ, નેગેટિવ ગુણ રહેશે. પરીક્ષાનો સમયગાળો 1 કલાક ને 30 મિનિટ રહે, એટલે કે 90 મિનિટ રહેશે. હેતુલક્ષી જે પરીક્ષા છે એનો અભ્યાસક્રમ, સિલેબસ: ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગુજરાતની ભૂગોળ, ગણિત, રોજબરોજની ઘટનાઓ, વાહન મોટરનું પાયાનું જ્ઞાન અને વાહન વ્યવહાર નિયમો, ટ્રાફિક રૂલ્સ. હવે વાત કરીશું અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ અને માજી સૈનિક જેવા ઉમેદવારો હેતુલક્ષી પ્રકારની પરીક્ષામાં ઓછામાં ઓછા 45 ગુણ લાવવાના રહેશે, જ્યારે જનરલ કેટેગરીને 50 ગુણ મેળવવાના રહેશે અને તેઓને જ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં બોલાવવામાં આવશે. પરીક્ષા ઓએમઆર પદ્ધતિથી હશે. હવે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં શું હશે? ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ 100 ગુણનું હશે, જેમાં ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ હાઈકોર્ટ નક્કી દ્વારા ધારાધોરણ મુજબ લેવામાં આવશે, જેમાં starting, forward driving, turning, overtaking, reversing, parking, car મિકેનિઝમની પરિચિતતા અને સાર સંભાળનું જ્ઞાન, સામાન્ય રીતભાત અને વલણ. ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ અમદાવાદ અથવા તો જિલ્લા મુખ્ય મથક ખાતે લેવામાં આવશે. પસંદગી યાદીમાં સ્થાન મેળવવા માટે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં ઉમેદવાર ઓછામાં ઓછા 80 ગુણ, એટલે કે એ ગ્રેડ મેળવવાનો રહેશે. પસંદગી યાદી તો ડ્રાઇવિંગ લેખિત પરીક્ષા તેમજ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ એમ બંને પરીક્ષામાં મેળવેલ કુલ ગુણને ધ્યાનમાં લઈને મેરિટ તૈયાર કરવામાં આવશે. નિમણૂક માટે અયોગ્ય તો કે ભારતનો નાગરિક ધરાવતી ન હોય અથવા તો સ્થાનિક કે વૈધાનિક કાનૂની સત્તામંડળ અથવા તો કોઈ હાઈકોર્ટ અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ કે કોઈ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા બરતરફ કરવામાં આવે તે વ્યક્તિ, ગુનેગાર સાબિત કરેલો હોય, જાહેર થયેલો હોય, તે પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે ભલામણ લાગવગ કરેલો હોય તો તેઓએ એવો પુરુષ ઉમેદવાર કે જે એક કરતાં વધારે જીવિત પત્ની ધરાવતો હોય અને એવી કોઈ પણ સ્ત્રી ઉમેદવાર કે જેણે એવા પુરુષ સાથે લગ્ન કરેલા હોય તો કે અન્ય પત્ની ધરાવતો હોય તો એ ફોર્મ નહીં ભરી શકે. ઓનલાઈન અરજી કરવાની રીત, તો કે ઓનલાઈન અરજી કરતાં પહેલાં જાહેરાત સંપૂર્ણ વિગતવાર વાંચવાની. તમારે જે તમારો મોબાઈલ નંબર હોય અને ઈમેલ હોય એડ્રેસ સાચું આપવાનું, જેથી તમને સમયસર માહિતી મળતી રહે. ઓનલાઈન અરજી કરવાના સ્ટેપ છે: ઓજસ, એસસી ઓજસ પર લિંકમાં એપ્લાય now પર ક્લિક કરી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવું અને ઓનલાઈન અરજી કરતાં પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશનમાં તમારે પ્રાથમિક માહિતી, એક્ટિવ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ દર્શાવવાના રહેશે. મોબાઈલ નંબર, એડ્રેસને ઓટીપી મારફતે ચકાસણી કરવામાં આવશે અને સફળતાપૂર્વક રજિસ્ટ્રેશન થયા બાદ ઉમેદવારના ઈમેલ ઉપર એક રજિસ્ટ્રેશન એપ્લિકેશન નંબર મોકલવામાં આવશે અને આ રજિસ્ટ્રેશનની મદદથી તમારે પોર્ટલ પર લોગિન કરવાનું રહેશે. અને ઓનલાઈન એપ્લિકેશન ફક્ત ત્યારે જ માન્ય ગણાશે જ્યારે ઉમેદવારે ફી સફળતાપૂર્વક ભરી છે. અને વધુ માહિતી માટે તમે એસસી ઓજસ પર જઈને how to apply, તો તેમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. અહીં તમે સામાન્ય સૂચનાઓ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. પ્રવેશ કોલ લેટર અને કોઈપણ અસલ ઓળખપત્ર તેમજ તેની એક નકલ લઈને આવવાનું. જ્યારે પરીક્ષા કે ટેસ્ટ વખતે આધાર કાર્ડ અથવા તો ચૂંટણી card, driving licence, passport, PAN card કે ફોટોગ્રાફ સાથેની બેંક પાસબુક. તો High Court of Gujarat, Sola, Ahmedabad, Registrar Recruitment. તો મિત્રો, ડ્રાઈવર વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.